જય માતાજી બધાને, હેપી મકર સંક્રાંતિ. કેવી રીતે બોલાય મને આવડતું નથી બોલતા.
બધાને હેપી મકર સંક્રાંતિ.
હા, તો અમે જઈ રહ્યા છીએ હવે માંડવી. મારા નણંદન છે, ફઈ છે. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ અંબે માના દર્શન કરવા ગોધરા. હા, માંડવી. મોટું મંદિર છે હો.
એટલે ઘરે અમે ખાઈએ.
હા હા, ઉપર જવાનું હે, પગથિયું હે ઉપર. જો પેલી બાજુથી જવાતું હશે. હે, આપણે દર્શન કરી આવી પછી આવીને ફોટા પાડીએ. લ્યો, માંડવી બાજુ આવેલ છે આ ગોધરા ગામ છે, ત્યાં કને અંબેમાનું મંદિર છે. જો મનીષ આગળ જઈ રહ્યા છે. અહીંયા ઉતાર નાખું ચપ્પલ.
માતાજીના દર્શન કરી લીધા છીએ. તો હવે આ બાજુ પણ છે એવું ડુંગર અને બધું, તો ત્યાં કન જઈ રહ્યા છીએ અમે બધા હવે. હમ અમે અહીંયા આવ્યા છીએ, ગિરનાર પર્વત નામ છે અહીંયા આગળ. બધા માતાજી ત્યાં કને વસેલા છે. હાલો, મનીષ રમી રહ્યા છે એમના ભાણેજ જોડે. ફોટા અત્યારે પાડ્યા. હા, તરતો પથ્થર પાણો. કિસ્મત વાળો એમના રૂપિયો અને સિક્કો અહીંયા આગળ રહી જાય. હે, હા, આવી ગયો વિડીયો. તો બધાએ અહીંયાથી આરામથી દર્શન કરી લીધા છે. હવે જઈ રહ્યા છીએ વિજય વિલાસ. શું એ ત્યાં કને? આ બાજુ હાલો, મનીષ આ બાજુ ગયા. તો હવે અમે આવી ગયા છીએ વિજય વિલાસ.
જય વિલાસ.
મનીષ તો આવી ગયા છે નહીં? આમ તો અમે બે વાર આવી ગયા છીએ.
હા, અમે તો હમણાં જ આયા હતા વચ્ચે.
હા, એ ફ્રેન્ડ અને એ લોકો આવ્યા હતા ત્યારે હું નથી આવી, પણ હવે હું આવી ગઈ છું. તો ચાલો આપણે અંદર જઈએ હવે મહેલમાં. તો આવી ગયા છીએ રાજાના મહેલમાં.
ફોટો નહીં આવે આમ તડકો નહીં નહીં આવે.
નહીં આવે? પેલી બાજુ પાડશી. આવું નવું સેમ જ છે ને, પેલું બાજુ જતા રહીએ આપણે. વેદુ, એ વેદુ, વેદુ તો કાંઈ બોલતો નથી. હા, રાજાની અને બધાને. તું તો આવીશ ને, તું નહીં આવી? મહેલ આવી ગયા છીએ અમે ઉપર. જો આજ તો બહુ જ પબ્લિક છે. દરિયો તો અહીંયાથી દેખાતો નથી મનીષ. હે, ઉપર પણ જો કેટલા બધા છે માણસ. કાંઈ નહીં દવાઈ. બોલો બોલો, ક્યાં આવ્યા છે સમજી ભાઈ આજે? હા, હવે તો ભૂખ લાગી છે હો, કઈક નાસ્તો બાસ્તો કરવો જોશે. હલાતું નહીં મારા, હું તો હાવ ઢરી જાઉં હુરિયા. હું તો તો અમે આવી ગયા છીએ માંડવીના દરિયે.
આવી ગયા છીએ માંડવી બીચ, દરિયા કિનારે.
આટલી તો આટલી બધી ભીડ છે ને, આજ કેમ આટલી બધી ભીડ છે?
જો કેટલી બધી પબ્લિક છે.
આજે બધા રજા હોય ને, છુટ્ટી હોય ને ઉત્તરાયણના દિવસે, એટલે પાછળ છે આખે આખો દરિયો. કેને ભૂખ લે સામજીને તો વધારે ભૂખ લાગી લાગે આમ હાવ પણ.
પછી આ તો ભૂરિયો ફોટા પાડે, ભૂરિયો ફોટા પાડે, ભૂરિયો ભૂરિયો.
તો નાસ્તો કરવા આવ્યા છીએ અમે. તો મારી ભેલ આવી ગઈ છે. હાલો, જેને ભેલ ખાવી હોય આવી જાઓ.
માંડવી બીચ આવી જાઓ, ભેલ ખાવી હોય. ફેમિલી સાથે બેઠા છીએ ભેલ ખાવા.
હા.